નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. ભારતની 40 જેટલી હોસ્પિટલોમાંથી ગુજરાત રાજ્યમાં મહેસાણા જનરલ હોસ્પિટલને પ્રમાણપત્ર અને એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું. મહેસાણા જનરલ હોસ્પિટલની સારી કામગીરી અને હોસ્પિટલના સર્જન ડૉક્ટર ગોપીબેન પટેલની રાહ નીચે જનરલ હોસ્પિટલની ખૂબ સારી કામગીરી કરવા બદલ પ્રમાણપત્ર અને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. અમદાવાદ ખાતે હેલ્થ કેર આઉટલુક કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ સરકારી અને ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલોમાં મેડિકલ સેવાઓ અને સારી કામગીરી કરનાર સાથે સાથે ક્વોલિટી જેવા વિવિધ માપદંડોને ધ્યાને રાખીને તેવી સંસ્થાઓને પ્રમાણપત્ર અને એવોર્ડથી આપી સન્માન કરવામાં આવ્યું. આ વખતે 40 જેટલી મેડિકલ કોલેજ અને હોસ્પિટલોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં એકમાત્ર સરકારી હોસ્પિટલ એવી જનરલ હોસ્પિટલ મહેસાણા ડૉક્ટર ગોપીબેન પટેલને એવોર્ડ તેમજ પ્રમાણપત્ર અનાયત કરવામાં આવ્યું. મહેસાણા જનરલ હોસ્પિટલના સર્જન ડૉક્ટર ગોપીબેન પટેલે પ્રમાણપત્ર અને એવોર્ડ સ્વીકાર કર્યો હતો. આ એવોર્ડથી સન્માનિત ડૉક્ટર ગોપીબેન પટેલની મુલાકાત લેતા જણાવ્યું કે આ એવોર્ડ અને પ્રમાણપત્ર મેળવવા પાછળ હોસ્પિટલના તમામ વર્ગ 1થી 4ના અધિકારીઓ અને કર્મચારીઓનો વિશેષ ફાળો રહેલો છે. તેમના ઉત્સાહ અને સારી કામગીરી નિભાવેલા હોય તેનું આ પરિણામ છે તેમ કહી તેઓએ આ એવોર્ડ અને પ્રમાણપત્ર તમામ વર્ગ 1થી 4ના તમામ અધિકારીઓ અને કર્મચારીઓને ફાળે જાય છે અને ભવિષ્યમાં જનરલ હોસ્પિટલ વધારે સારા સોપાન સર કરે તેવી ભાવના વ્યક્ત કરી. વિશેષ રિપોર્ટ રામભાઈ પટેલ, મહેસાણાથી.
હું વિશાલ ચૌધરી, હોસ્પિટલ એડમિનિસ્ટ્રેટર, જનરલ હોસ્પિટલ મહેસાણા. તારીખ 4/10/2025ના રોજ અમદાવાદ ખાતે આયોજિત હેલ્થકેર આઉટલુક કોન્ક્લેવની અંદર ભારતની 40 શ્રેષ્ઠ હોસ્પિટલોને એવોર્ડ એનાયત કરવામાં આવેલ, જેની અંદર એકમાત્ર ગવર્મેન્ટ હોસ્પિટલ કે જે આપણી જનરલ હોસ્પિટલ મહેસાણાને એવોર્ડ મળેલ છે. આ એવોર્ડ આપણા સીડીએમઓ મેડમ શ્રી ડૉક્ટર ગોપી મેડમ, આપણા આરએમઓ શ્રી ડૉક્ટર પટવા સાહેબ અને વહીવટી અધિકારી શ્રી હરેશભાઈ પટેલ સાહેબ તેમજ ક્લાસ 1થી ક્લાસ 4 તમામના સાથ સહયોગ અને તેમના ઉત્કૃષ્ટ કામગીરીના લીધે આપણે આ એક સિદ્ધિ હાંસલ કરી ચૂક્યા છીએ. આ બદલ હું જનરલ હોસ્પિટલ મહેસાણાના તમામ સ્ટાફ, ક્લાસ 1થી ક્લાસ 4 તમામ સ્ટાફનું હું અભિનંદન તેમજ.